એટલે આ તો ગજબ થઈ ગયો.
શું ગજબ થઈ ગયો?
એટલે પેલા Rudra tattoo વાળા નવું લાયા છે, ઓફર લાયા છે, ઓફર ટેટુ ની ઓફર 180 ના ભાવથી ટેટુ બની આલે છે.
વડે શું નવું લાયા? શેની? એટલે મને તો વિશ્વાસ જ નથી આવતો.
એટલે આ જો વિડીયો.
એટલે આ તો ગજબ કરી નાખ્યું. પેલું ટેટુ તો મારું જ બનશે.
એટલે ઉભો રે, મારે આવવું છે, મારે ટેટુ બનાવવો છે, ઉભો રે. એટલે મહેમાન છે ઉડ્યા છો.
એટલે ટેટુ દોરાવા, ટેટુ
ટેટુ ટેટુ કેમ ભાઈ પણ આટલા ઉભાડા ચડ્યા છો?
ઓફર વાળું ટેટુ.
મિત્રો, ઓફર એવી કંઈક છે ને કે ઉભાડે ચડવું જ પડે કાયદેસર. તો ઇંચના 180 રૂપિયામાં કૃષ્ણનો ફોટો હોય કે કૃષ્ણનું નામ હોય તો 180 રૂપિયામાં બનાવી આપવામાં આવશે. અને હા મિત્રો, આ ઓફર ટૂંક સમય એટલે કે જન્માષ્ટમી સુધી જ છે, તો વહેલા તે વહેલા ફટોફટ મુલાકાત લઈ લેજો. ખાસ એડ્રેસ છે આપણે પટેલ સાહેબના દવાખાનાની પાછલી લાઈન, 84 વિસ્તાર, થરા. કોન્ટેક્ટ નંબર મેં આપેલો છે.
એટલું જ નહીં મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના ટેટુની સાથે સાથે ગૌ માતાનું ટેટુ પણ 180 રૂપિયા પ્રતિ ઇંચના ભાવથી બનાવી આપવામાં આવશે. અને મિત્રો, આ ઓફર જન્માષ્ટમી સુધી માન્ય રહેશે. બીજા કોઈ પણ પ્રકારના ટેટુ બનાવવાના હોય એ પણ ખૂબ જ સરસ ડિસ્કાઉન્ટ સાથે ટેટુ બનાવી આપવામાં આવશે. તો વાલા રાહ શેની જુઓ છો, લઈ લો મુલાકાત Rudra tattoo શોપની. નીચે નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. આપણો એડ્રેસ છે 84 બજાર, પટેલ સાહેબના દવાખાનાની પાછળની ગલી, Rudra tattoo shop, Thara. જય હિન્દ, જય ભારત.